જય માતાજી મિત્રો, જય બાબારી. હું છું વિશાલ ઠાકોર અને સ્વાગત છે આપણા પહેલા બ્લોગમાં. અને આજે હું અને મારો ભાઈ પ્રકાશ બે જણા જવાના છીએ રણુજા આપણું બાઇક લઈને. પરેશભાઈ આપણી હેલ્પ કરે છે, બેગ અમને બધી આલ્યા છે બાઇક ઉપર. અને લગભગ 400, 450, 500 કિલોમીટર જેવું જવાનું અને ટોટલ આવવા જવાનું 1000-1200 કિલોમીટર જેવું થાય અને લગભગ 4થી 5 દિવસ જેવા થઈ જશે. આપણે બધું તૈયાર કરી દીધું છે, ધજા લગાવી દીધી છે, બેગ લગાવી દીધા, આ બાજુ બેગ લગાડી દીધા, થઈ ગયું આપણે બધું સેટઅપ તૈયાર. અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને ચલો કન્ટિન્યુ. તો મિત્રો, જીઓના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાઈ દીધું આપણે, ટાંકું ફૂલ કરી દીધું. 910 રૂપિયાનું પેટ્રોલ આવ્યું ને અહીંયા હવા ભરાવા માટે ઊભા રહેતા પણ મશીન ખરાબ છે, તો આગળ જઈને ક્યાંક રોડ ઉપર બીજી કોઈ ટાયર પંચરની દુકાન આવે તો ત્યાંથી હવા ભરાવી પડશે અને હવા ભરાઈને પછી આપણે કન્ટિન્યુ નીકળીએ. અને લગભગ આજે તો અડધું તો કાપી જ દેવું ને, આરામથી જ જવું હોય, આરામથી જ, ભલે 2 દિવસે પહોંચે એનો વાંધો નહીં, એ રીતે શાંતિથી જવાનું છે. અને ચલો તો મિત્રો, હાઈવે ઉપર ઊભા રહ્યા છીએ. અમારા પ્રકાશભાઈ કે અમારે ચશ્મા લેવા, એટલે ભાઈને મારા જેવા સેમ ચશ્મા જોયા. સેમ ચશ્મા ભાઈ જોડે છે નહીં, આટલે બધા છે વેરાયટી. ભાઈને ચશ્મા પસંદ આવતા નહીં.
તો લઈ લઈએ.
ભાઈ, હા, ભાઈના ફેસ ઉપર જે માર જોડે ચશ્મા છે ને એ જ સૂટ થાય. હવે જોઈએ અહીંયા છે, ના હોય તો પેલા આગળ ચેક કરીએ અને બીજા તો છે નહીં અહીંયા, હવે જોઈ લઈએ શું થાય. તો ઘરેથી નીકળે 2 કલાક જેવું થયું, 60થી 70 કિલોમીટર જેવા કાપ્યા અને હવે તેઓ હાઈવે ઉપર ઊભા છીએ. પ્રકાશભાઈને વ્લોગ શૂટ કરવો હતો ઇન્સ્ટામાં અપલોડ કરવા માટે, તો કે મારે વ્લોગ શૂટ કરવો, મેં કીધું સારું, અહીંયા ઊભા રહીએ. આપણું બાઇક અને અહીંયા જુઓ, લગભગ બોર્ડર જોડે નજીકમાં જ છીએ, ગુજરાતને રાજસ્થાનની બોર્ડર જોડે. તો કન્ટિન્યુ. તો મિત્રો, ફોન રાખવા માટે તકલીફ પડે છે, તો વેસ્ટ બેગ સાંચો રહ્યા તો વેસ્ટ બેગ યાદ આવે તો વેસ્ટ બેગ ગોતીએ છીએ. આ બે દુકાને ટ્રાય કરી પણ મળ્યું નહીં. હવે પ્રકાશભાઈ શું કરશું કહો?
હવે ભાઈ અહીંયા આગળ દુકાન હોય તો અહીંયા પૂછીએ ભાઈ.
ચલો ટ્રાય કરીએ, આગળ તપાસ કરીએ, મળી જાય. તો મિત્રો, સાચોરથી આપણે આ બાજુ રામદેવરા બાજુ જઈએ એટલે રસ્તામાં ભાઈ આ રીતનું કંઈક વેચે છે, પંચમેવા કહેવાય એને. ઘણી જગ્યા જો આગળ બે ભાઈ ઊભા છે ત્યાં સામે ને અહીંયા ભાઈ ઊભા છે. અમે ટેસ્ટ કરવા ઊભા રહ્યા છીએ. પ્રકાશભાઈ, કેવું લાગ્યું તમને?
પણ મિત્રો, આ રસ્તે
જો આ ભાઈએ આવો તો ભાઈની મુલાકાત લેજો, વસ્તુ સારી છે, એકદમ સ્વીટ આવે આ. અને આપણે કાકા ગુજરાતના જ લાગે છે.
હા, ગુજરાતના.
ચેક કરજો તમે પણ. મિત્રો, ગુડામલીવાળા હાઈવે ઉપર ઊભા હતા ને પ્રકાશભાઈને ચાલુ બાઈકે નાક ઉપર મક્ખી ગઈ, અહીંયાથી દવા લીધી મેડિકલેથી. કેવું હવે, કેવું ફીલ? બેટર? હવે થોડો સોજો ઉતર્યો છે, દવા લીધી, 10-1 મિનિટ થયું અને હવે જઈએ રણુજા તરફ. તો મિત્રો, અત્યારે ગુડામલીથી અંદર હાઈવેમાં વળી ગયા ને સિંગલ પટ્ટી રોડ છે, તમે જોઈ શકો. બપોરે તો જમવા ગયા ત્યારે કેમ્પ ઉપર મતલબ ફોનની અંદર ચાર્જ હતું નહીં તો શૂટ કર્યું નહીં, અને હવે ફોનમાં ચાર્જ કરીને શૂટ કર્યું ચાલુ. પ્રકાશભાઈ કોઈ કહેશો?
હા.
પ્રકાશભાઈ શૂટ કરે. અમે થોડું ઘણું હાઈવે છે, તમે જુઓ ભાઈ, ચાલુ બાઈક છે. કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, રાજસ્થાન આવીએ ને આખી વાઇબ જ અલગ એમ, લોકેશન જેવું મજા મસ્ત. આમ બધું ખેતર બધા ઓછા જોવા મળે, આમ બધું આ ઢાળવાળી જમીન હોય બધી. પ્રકાશભાઈ શું?
થોડા ટાઈમ વધારે જોવા મળે મિત્રો.
મજા આવે એમ રાજસ્થાનમાં. લગભગ આપણે કેટલા કિલોમીટર જેવું કાપ્યું હશે?
આપણે 150 ઉપર.
150, 160, 170 કિલોમીટર જેવું કાપ્યું છે. અને હવે આજે તો હવે શું લાગે, કેટલા કિલોમીટર બાકી રહ્યું?
બાકી રહ્યો છે 250 કિલોમીટર આસપાસ બાકી.
200 250 કિલોમીટર જેવું હશે. હવે જોઈએ આજે સેટ થાય કે નહીં. ત્યાંથી બદામ શેક પી લીધો, બાઇક ત્યાં જ પડી છે. અને હવે ચલો જઈએ કન્ટિન્યુ. તો મિત્રો, 50 કિલોમીટર જેવું કાપીને સારું એવું મસ્ત લોકેશન હતું તો ઊભા રહ્યા છીએ. જો આપણે બધા પબ્લિક ચાલતી રસ જાય. ક્યાં ગામના મિત્ર?
શેતલાના ભાઈ.
ગુજરાત.
ગુજરાત, ગુજરાત.
તો મોસ્ટ ઓફ પબ્લિક બધી આપણી ગુજરાતની જ છે અહીંયા. અને મોટા ભાગની જે પબ્લિક આવે રાજસ્થાનના ભાઈનું કહેવું રાજસ્થાનના કોઈ હેડતા જ નહીં, ગુજરાત સિવાય કોઈ આવતું નહીં. આગળ જો પબ્લિક આવે બધી, અને ઘણી બધી પબ્લિક છે. ભાઈનું કહેવું એવું છે કે આગળ આવો, પાછા વિડીયો બનાવીએ, તમે ફેમસ થઈએ ને અમે ફેમસ થઈએ. સારું કીધું, મળીએ આગળ.
તો ફાઇનલી મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છીએ અને અત્યારે રોકાણા છીએ ધર્મશાળા ઉપર. પ્રકાશભાઈ ગયા છે નાવા અને હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા. તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગમાં. કાલે રાતે મોડું થઈ ગયું હતું તો રસ્તામાં કેમ્પમાં હોલ્ડ કરી દીધું અને પછી સવારે ત્યાંથી નીકળી ગયા હતા. તો સવારે અમે અહીંયા ધર્મશાળાએ પહોંચ્યા અને અહીંયા નાહીને હવે બસ ફ્રેશ થઈ ગયા છીએ. અને પ્રકાશભાઈ, આપણે બાઇક અહીંયા મૂકી દીધું ધર્મશાળામાં, તેઓ બેગ મૂકી અને હવે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો તમને દર્શન કરાવીએ. મિત્રો, ધર્મશાળાથી નીકળીને હવે જઈએ છીએ દર્શન કરવા માટે. પ્રકાશભાઈ, કોઈ કહેશો?
જય બાબા રે.
જય બાબારી. તો ટ્રાફિક તો એટલે લાગતી નહીં જુઓ, કારણ કે આપણે બીજે આવીએ ને તો બધું પેક જ હોય છે. ટ્રાફિક એટલી બધી કંઈ છે નહીં. અને જોઈએ હવે મંદિરમાં કદાચ આગળ હોય કે ના હોય, કેમ કે રસ્તામાં તો ટ્રાફિક હતી પણ એ બધા પેલા ચાલવાવાળી પબ્લિક હતી મોટાભાગની. ગાડીઓ લઈને તો બહુ પબ્લિક ઓછી આવે, બાઇકવાળા બી હતા. હવે જોઈએ આગળ શું થાય. ચલો, જય બાબા. તો મિત્રો, લાઈનમાં જોડાઈ ગયા છીએ. અહીંયા જોવો, ટ્રાફિક તો એટલી બધી છે નહીં. ભાઈ બાજુ પ્રકાશ અને સામે દેખાય મંદિર. હા, ભીડ તો એટલી બધી નથી. બીજના તો પાછળ સુધી છે ટ્રાફિક હોય. તો ચલો તમને દર્શન કરાવીએ. બહારથી તો ટ્રાફિક નથી દેખાતી, પણ અંદર આ ત્યારે ખબર પડી કે કેટલું ટ્રાફિક છે. તમે જુઓ, કલાક દોઢ કલાકનું વેઇટિંગ હશે અને આપણે દર્શન કરીને જ જવાનું છે. બહારથી તો ટ્રાફિક નહીં, પણ શું કદાચ પબ્લિક ચાલતી આવે એના કારણે ટ્રાફિક વધારે. જો પ્રકાશભાઈ,
જય બાબા રે મિત્રો.
તો મિત્રો, દર્શન કરીને ફાઇનલી બહાર આવી ગયા છીએ. મસ્ત દર્શન થયા અને મંદિરની અંદર કેમેરો અલાઉડ નથી અને ટ્રાફિકના કારણે કેમેરો અલાઉડ નથી. બાકી નોર્મલી તો બધા શૂટ કરે જ છે. તો એ કારણથી દર્શન તમને નહીં કરાવી શક્યો, એના માટે સોરી. અને ભાઈ, આપણે પ્રકાશ અહીંયા બ્લોગ શૂટ કરે છે. ભાઈ લોકો અહીંયા ધજા ચડાવવા માટે ઊભા છે વેઇટિંગમાં. અને ચલો, તો ચલો મળીએ. મિત્રો, મંદિરની બહાર આવી ગયા છીએ. તમે જુઓ ભીડ, બહુ ભીડ છે. અહીંયા વેઇટિંગ છે ત્યાં હોડીમાં બેસવા માટે. અને મોટા ભાગની પબ્લિક આપણે ગુજરાતની જ છે. અને પ્રકાશભાઈ ક્યાં ગયા આપણે? આમ અમાર ભાઈ વારે વારે ખોવાઈ જાય. બેસવું એ બેસવું એટલે હવે જોઈએ મિત્ર, જોઈએ ભાઈ, બેસું કે નહીં બેસું.
હાલો બેસવાનું.
વેટિંગ તો વધારે છે, શું કરવું? વેટિંગ છે ભાઈ ત્યાં. હા,
તો ચલો બારે.
જોઈએ હવે, પૂછી લઈએ. વધારે વેટિંગ ના હોય તો બેસીએ, નકર જઈએ, કેમ કે આગળ હજુ ઘણી બે ત્રણ જગ્યાએ હજુ જવાનું છે. અમે અહીંયા લેટ પહોંચ્યા હતા, એટલે હવે બીજી બે ત્રણ જગ્યાએ જવાનું, ત્યાં બ્લોગ શૂટ કરવાનો છે. ચલો, બોટમાં બેસવાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો, કેમ કે વેટિંગ બહુ છે અને ટાઈમ લાગી જશે, એટલે પ્રકાશભાઈ કે કેન્સલ કરીએ. અને મારે ઈચ્છા તો નથી બેસવાની. અને તમે જુઓ સામે રામાધણી લખેલું છે, મંદિર મસ્ત. હવે અને પહેલાં હું આવ્યો હતો ત્યારે આ તળાવ ખાલી હતું, અને અત્યારે જુઓ મસ્ત પાણી ભરાઈ ગયું, બધું વરસાદનું જ પાણી છે. તમે બધા કહે કે રાજસ્થાનમાં વરસાદ નહીં, વરસાદ નહીં, જો કેટલો વરસાદ છે રાજસ્થાનમાં. એટલે મતલબ રાજસ્થાનમાં નહીં, ગમે ત્યારે વરસાદ પડે એટલે અહીંયાનું આ તળાવ તો ભરાઈ જ જાય છે ગમે ત્યારે. પ્રકાશભાઈને પૂછીએ શું કહેવા માગે. હા ભાઈ, તમે હમણાં વચ્ચે આવ્યા હતા ત્યારે આ તળાવ ખાલી જ હતું ને?
હા, બોલ ભાઈ. હા, વચ્ચે આવ્યા હતા તારે તળાવ ખાલી હતું.
આટલું બધું પાણી આવી ગયા હતી, આટલું બધું પાણી આવી ગયા હતી.
કેટલું ભરેલું કોણ પાણી? વરસાદ નહીં,
વરસાદ નહીં તો પબ્લિક એમ કહે કે રાજસ્થાનમાં વરસાદ નહીં, કે ખાલી રણુજામાં જ છે.
રણુજામાં જ છે, રામાપીરની દયા.
હા, રામાપીરની દયા હે. તો મિત્રો દર્શન કરીને નીકળી ગયા મંદિરેથી અને હવે જવાનું છે પોકરણ. પ્રકાશભાઈ, પોકરણ જ જવાનું? તો પોકરણ જઈએ તો ચલો તમને ત્યાં પોકરણ કિલ્લો છે એ બતાવીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો પ્રોગ્રામ હતો પોકરણ જવાનો, પછી એ કેન્સલ થયો અને હવે અમે નીકળી ગયા છીએ ઘર માટે. પ્રકાશભાઈ જય બાબારી.
જય બાબારી મિત્રો.
ઘર માટે નીકળી ગયા છીએ, પેટ્રોલ નંખાઈ દીધું છે અને હવે જવાનું છે ઘરે જશું. રસ્તામાં એમ તો લગભગ આજે તો નહીં જવાય, શાંતિથી ક્યાંક રોકાતા રોકાતા જશું અને કાલે ઘરે જશું, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને તો મિત્રો રણુજાથી દર્શન કરીને નીકળી ગયા અને ત્યાંથી 60-70 કિલોમીટર દૂર આવી ગયા છીએ. પ્રકાશભાઈ ભરે પાણીની બોટલ લેવા માટે. ઓહ, સિંગલ પટ્ટી રોડ છે, મસ્ત વાતાવરણ. એ તો પહેલાં શૂટ કરવાનું હતું એટલે. હવે રાતે તો મસ્ત થોડું હોલ્ડ કરશું, રાતે શાંતિથી જવું છે, બ્લોગ બનાવતો બનાવતો શાંતિથી જવાનું છે. બીજા બે ભાઈ મળ્યા હતા બાઇક લઈને, આપણે ત્યાંના જ હતા એ બાજુના. એ લોકો કદાચ એ લોકો લગભગ પાછળ રહે ને એ સાથે જ લગભગ રહેવાનું થશે આજે. અને ચલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.